હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. ગાડી પાસે તો આપણે આવી ગયા છે, પણ હજી આપણી ગાડી ખાલી થઈ નથી. રાતને હમણાં ભરેલી પડી છે. જોઈ છે હવે ક્યારે ખાલી કરીને ક્યારે ભરશે ને ક્યારે આપણે જેતપુર જાહું. જોઈ છે, હજી તો એ લોકો ખાલી કરશે પછી ભરશે, એટલે માનો નહીં 1-2 વાગે જમીન પછી જ આપણે હવે નીકળવાનું થશે. ત્યાં સુધી તો અહીં નહીં જ રહેવાનું છે. હજી તો મથે છે ગાડીમાં. કાલ રાતના વ્લોગમાં તમે જોયું કે હું ગાડી રાખીને તો વયો ગયો તો કારખાને આવ્યા ને. હવે એ લોકો ગાડી ખાલી કરશે, પાછું ભરશે. જોયું છે કેટલાક વાગે છે, તમને આગળ બતાવીશ ક્યારે ગાડી ખાલી કરીને ક્યારે પાછી ભરે છે. જો મિત્રો, જે આપણી ગાડી ખાલી જ થઈ છે, જ્યારે ખાલી કરી દઈશ પછી આપણે જેતપુર જવાનું થશે. અને આ કારખાનું જોઈ લ્યો, ખાલી જ થાય છે. સવાર સવારમાં આપણી ગાડી તો ખાલી થઈ ગઈ છે. હવે આપણે જોવાનું છે કે આ લોકો લોડિંગ કરે, આપણને કરી દે. લોડિંગમાં લગાડવા જાઉં છું હવે. અહીંથી જે સિલિકેટ વાળો માલ ધોઈને આ બાજુ ધોવાઈને નીકળે, ધોવાઈ ગયેલો માલ લઈને આપણે જેતપુર જવાનું છે. જોઈ છે હવે ક્યારે ભરી દે છે પાછો, શું છે. ચાલો મિત્રો, ગાડી આપણે હવે ડેલામાં રિવર્સ કરી દઈએ છીએ, એ પછી એની રીતના ભરી દેશે. જે આપણે જમીન હવે ગાડી લઈને એક જ વારમાં નીકળશે. આ ડેલો છે, આની અંદર રાખવાનો. જોઈ લો, થઈ ગઈ છે ગાડી અંદર રિવર્સ. ગાડી તો હવે આપણે ડેલામાં મૂકી દીધી છે અને હવે આ લોકો આ માલ આપણને ભરી દેશે. જો આ પડ્યો. હવે 1 વાગે કા 2 વાગે ભરવાઈને આપણે નીકળવાનું છે જેતપુર. પછી આગળ બતાવીશ. હાલો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 ને હવે આપણી ગાડી ભરાશે. આપણી ગાડીમાં આ માલ લોડ થવાનો છે. જો હજી મશીનમાં ચાલુ છે, એની હિસાબે લેટ થયું આજે. અત્યારે કારખાના હજી ચાલુ નથી થયા ને એટલે આ જ લોચો થાય. અહીંથી ફેરો પૂરો ભરીને પછી જ નીકળવાનો, અધૂરી ગાડી લઈને તો જવાનું ન હોય. એટલે આવી રીતના કંઈક આમ માલ આપણે ધોવાઈને આ રીતના ભરવાનો.
भाई, ऐसा मत करो ये भाई.
Map on, map on.
આ રસ્તો ઘણો છે ને બહુ થાય. કારણ કે એકલાને મોટરસાઇકલ લઈને જવાનું તો ધ્યાન રાખવું પડે, કારણ કે સિંહ બહુ અવર જવર કરે છે. એટલે તો કાર છે. બધું કહે છે કે માણસો બહુ ફ્રી ન કરે, પણ હવે સિંહ તો સિંહ છે, એ તો આપણને બીક તો લાગે. મોટું વાહન હોય તો ન વાંધો આવે, ટુ વ્હીલ હોય તો વળી થોડુંક આપણે જોઈ વિચારીને હાલવું પડે. બાકી તો
अच्छा, ई बताई रउआ जी कि देखी तो हम सुंदर नहीं सुंदर आवाज वाला सुंदर चेहरा।
મિત્રો, હું ઘરે પહોંચી ગયો તો જમવા બેસી ગયો છું. અને ત્યાં પ્રાચી અટાણ આવી હતી કે મને ભીંડાનું શાક બહુ ભાવે છે, એટલે એ પાછી જમવા બેઠી. જો. અને આ આપણે શાક રોટલી, ભીંડાનું શાક ને ઘઉંની રોટલી જમી.